પાંચમા ધોરણમાં કયા કયા વિષયો ભણે છે?
અંગ્રેજી, પર્યાવરણ, ગણિત, ગુજરાતી.
તને કયો વિષય વધારે ગમે?
ગણિત.
બહુ ગમે ભણવું કે ભણવું નથી ગમતું?
ગમે. અમે અંતાક્ષરી રમીએ.
અંતાક્ષરી રમો, પછી ખો ખો, કબડ્ડી એવું રમો? રમો? શું ગમે વધારે તને?
ખો ખો.
રમવું ગમે કે ભણવું?
ભણવું.
શું બનવું છે મોટા થઈને?
પોલીસ.
પોલીસ બનવું છે. ઘરે વાંચવા બેસે તું કે પછી મમ્મી ખીજાય પછી બેસે?
પહેલા જ બેસી જાવ. ટીચર.
ટીચર બનવું છે? કેમ?
બધાને ભણાવવાની મજા આવે.
કેટલા ટાઈમથી તું વગાડે છે?
આઠમા ધોરણથી.
આઠમા ધોરણથી. અત્યારે કયા ધોરણમાં છે?
આઠમામાં.
કેમ છો? મજામાં? મજા આવે છે ભણવાની અહીંયા? શું કરો છો અહીંયા બહાર બેસીને? કઈ પ્રાર્થના કરતા હતા? આખી આવડે બધાને? પછી સૂઈ નથી જતા ને કોઈ પ્રાર્થનામાં? પાક્કું? નીંદર આવે સ્કૂલમાં? નહીં? પછી આ બધા તમારા ટીચરો છે, કેવું ભણાવે તમને? બહુ સારું ભણાવે? ખીજાય કોઈ દિવસ? હું અહીં બેસું? આ કોનું છે કે એમને મારા માટે પાથરેલું છે? શું નામ તારું?
શ્રદ્ધા.
શ્રદ્ધા, બહુ સરસ નામ છે. કોણે પાડ્યું?
ફોયે.
ફઈએ પાડ્યું. ફઈનું નામ શું છે?
શોભાબેન.
શોભાબેન, તને તો બહુ જ સરસ આવડે છે. કયા ધોરણમાં ભણે છે?
પાંચમું.
પાંચમું ધોરણ. ગાતા આવડે છે તને? નહીં? પ્રાર્થના ગાય છે? નહીં? પછી પાંચમા ધોરણમાં કયા કયા વિષયો ભણે છે?
અંગ્રેજી, પર્યાવરણ, ગણિત, ગુજરાતી.
તને કયો વિષય વધારે ગમે?
ગણિત.
ગણિત. તને આવડે છે ગણિતના દાખલા બધા સાચા? પૂછીશ હું ટીચરને. પાક્કું? પહેલો નંબર આવે તો બીજો આવે.
બીજો.
અરે વાહ, સરસ. શું નામ તારું?
માહી.
શું?
માહી.
જોરથી બોલ.
માહી.
ટીચર ખીજાતા નથી ને? ખીજાણા?
શું કીધું? ખીજાય ખરા તમને ક્લાસમાં ટીચર? તને ખીજાય? તને કયો વિષય વધારે ગમે? આને તો ગણિત ગમે છે.
મને ગુજરાતી.
ગુજરાતી વધારે ગમે? બધું આવડે ગુજરાતીમાં?
બધું.
કેટલા ચેપ્ટર પૂરા થયા તમારે? કેટલા પાઠ ભણ્યા? 1, 2, 3, 4.
અમે નવમો યસ. 8 પૂરા.
8 પૂરા, નવમો પહોંચ્યા ને? કયો છે નવમો પાઠ, ખબર છે?
મારે પણ આવો ભાઈ હોય.
અરે વાહ! બહુ ગમે ભણવું કે ભણવું નથી ગમતું?
ગમે.
કે આમ કેમેરો જોઈને એવું કહેવાનું ગમે ગમે? બહુ ગમે? પક્કું? આ તારી બેનપણી છે? નહીં? આ તો ના પાડે, તારી બેનપણી નથી એવું કહે છે. શું નામ તારું?
મિશ્રી.
અરે વાહ, મિશ્રી. તને ખબર મિશ્રીનો અર્થ શું થાય? નથી ખબર? ટીચરને પૂછજે શું થાય. ખીજાય તને? ખીજાય?
નહીં.
નહીં? તને કયો વિષય વધારે ગમે?
ઇંગ્લિશ.
ઇંગ્લિશ. પછી તમે અહીંયા રમત ગમત રમો ખરા? કઈ રમત રમો?
અમે અંતાક્ષરી રમીએ.
અંતાક્ષરી રમો? પછી ખો ખો, કબડ્ડી એવું રમો? રમો? શું ગમે વધારે તને?
ખો ખો.
રમવું ગમે કે ભણવું?
ભણવું.
ભણવું ગમે. પછી ઘરે ઘરે વાંચવા બેસે તું કે પછી મમ્મી ખીજાય પછી બેસે?
પહેલાં જ બેસી જાઓ.
પહેલા જ બેસી જાઓ. અરે વાહ! આ બાજુ બહુ બધી વિદ્યાર્થીનીઓ છે, આપણે એમની સાથે વાત કરીએ. શું નામ તારું?
રિદ્ધિમા.
રિદ્ધિમા. વાહ! સિરિયલમાં જોઈને નામ પાડ્યું તું? તો
મારા પપ્પા વળી.
તાર પપ્પાએ પાડ્યું તું? અરે વાહ! તને કયો વિષય વધારે ગમે?
હિન્દી.
હિન્દી ગમે. શું બનવું છે મોટા થઈને?
પોલીસ.
પોલીસ બનવું છે? કેમ? પોલીસ બનીને શું કરીશ? બધાને દંડા મારીશ? તો
જેને ચોરી કરી એને પકડ.
ચોરી કરે એને પકડવાનું. પોલીસ શું કરે?
પહેલાં ટ્રેનિંગ કરે, પછી એમાંથી ટ્રેનિંગ કરે પછી પાસ થઈ જાવી તો પછી આપને બધી વસ્તુ આપે.
હા, જોરથી બોલ, પોલીસનો અવાજ તો કેટલો જોરથી હોય. જોરથી બોલ, શું કરે પોલીસ પહેલા?
પહેલાં ટ્રેનિંગ લે, પછી ટ્રેનિંગમાં પાસ થઈ જાવીને તો પછી એમાં આપને જે જે કપડાં આપે એ આપણે પહેરવાના.
હમ.
પછી
પછી ચોરને પકડવાના? તો નહીં પકડવાના?
પકડવાના, પણ હે ને ચોરી કરી ત્યારે.
ચોરી કરે ત્યારે. આને પોલીસ બનવું છે. તારે શું બનવું છે? શું નામ છે?
નવ્યા.
નવ્યા. નવ્યાને શું બનવું છે મોટા થઈને?
ટીચર.
ટીચર બનવું છે? કેમ?
બધાને ભણાવવાની મજા આવે.
બધાને ભણાવવાની મજા આવે. તને મજા આવે ભણવાની?
હા.
કેટલા માર્ક્સ આવે તને?
કેમ?
આખા બધામાં રિઝલ્ટમાં?
તો હું તો જે નવી જ આવીશ, એટલે હું પેલી સ્કૂલમાં ભણતી, અહીં નથી.
શું નામ તારું?
ઇન્સિયા.
ઇન્સિયા. કેટલા ટાઈમથી તું વગાડે છે?
આઠમા ધોરણથી.
આઠમા ધોરણથી. અત્યારે કયા ધોરણમાં?
આઠમામાં.
આઠમામાં જ છો. અહીંયા આવીને શીખવાડ્યું?
હા.
કોણ શીખવાડે?
મારે સર આવે છે, બાલુ સર.
બાલુ સર શીખવાડે. સારું શીખવાડે?
હા.
ભણવાની મજા આવે કે આ?
બે મજા આવે.
બે મજા આવે. વધારે આમાં મજા આવતી હશે ને?
બેમાં વધારે.
ઓલામાં બહુ બધું યાદ રાખવું પડે, આમાં ન રાખવું પડે ને?
રાખવું પડે આમાં.
રાખવું પડે. હમણાં તું વગાડતી હતી એ કયો તાલ હતો, શું હતું?
તો આમ વગાડતી.
એમને વગાડતી હતી. તને આવડે ઢોલ વગાડતો? શું નામ?
નવ્યા.
નવ્યા. અચ્છા, એક નવ્યા અહીંયા હતી. કોણ હતું? હા, એક નવ્યા અહીંયા હતી. આ કયા ધોરણમાં?
આઠમું.
આઠમા ધોરણમાં. તો તને આ વધારે ગમે કે તને ભણવું વધારે ગમે?
આ.
આ વધારે ગમે. ભણવું નથી ગમતું?
ગમે ને.
ભણવું ગમે. પછી અહીંયા જે બધા ટીચરો છે કેવું ભણાવે છે? સારું ભણાવે. પછી કોઈ ખીજાય નહીં કે અહીંયા ઊભા છે એટલે નહીં બોલવાનું, પછી પાછા અંદર જઈને ખીજાશે એવું?